આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 01/05/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો, આજે સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તે જોઈશું.
તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6947 રૂપિયા, 10 ગ્રામ સોનાના એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,470 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો જોઈએ તો 6,94,700 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનાના ભાવમાં ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો આજે વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે ચાંદીના ભાવમાં આજે શું વધઘટ જોવા મળી રહી છે તેની આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ગ્રાફમાં આપણે તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ ચાંદીના ભાવ 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 757 રૂપિયા રહ્યા છે અને 100 ગ્રામ ચાંદીના ભાવ મિત્રો 7573 રૂપિયા રહ્યા છે. તેમજ 1 કિલો ચાંદીનો ભાવ 75,730 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. તો મિત્રો, આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, ફરી એકવાર ચાંદીના ભાવ ઉપર નજર કરી લઈએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ આપણે આગળ બતાવ્યા મુજબ 757 રૂપિયા 10 ગ્રામ ચાંદીના ભાવ છે. 100 ગ્રામ ચાંદીના ભાવ 7573 અને 1 કિલો ચાંદીનો ભાવ 75,730 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, ચાંદીના ભાવમાં વધારો છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની ફરી વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6747 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 67,430 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,74,700 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 980 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવમાં મિત્રો કાલની તુલનામાં આજે 98 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે 24 કેરેટ સોનાના ભાવમાં આજે શું ફેરફાર થયો છે તે જોઈ લઈએ. તો મિત્રો, 1 ગ્રામ ચાંદીના ભાવની વાત કરીએ તેમ 1 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 7226 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલું 72,260 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તેમજ મિત્રો, 100 ગ્રામ સોનાના ભાવ 7,22,600 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, 24 કેરેટ સોનાના આજના ભાવ જોઈ શકાય છે. તો મિત્રો, આજના તેમજ દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.